બાઘા, બાઘા, કોઈ આવે ને તો તું કેજ બેજ નોંધ, હું અંદર આરામ કરું ઘડીક વાર.
હા. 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 હા હા.
ખા હો. અને ભાઈ મારે ઓપરેશન ઉપર કદાચ કરવાનું થાય ને તો સારનું યાદથી નહીં, તું તાર સાર નાખશી પેલા હો. બાજુવાળાને કીધું છે પોની ની તને લાગે તું તાર રેચ રેચ કરજે, મારું ઉપર ને પોની મિલશે હો. લે હું ઓપરેશન ડોક્ટર વાત જોયો જોઈ રહ્યો છે પાછો, એટલે નીકળી જ જાઉં વહેલા હે હો આજે. અને કોઈ ટેન્શન લેતી નહીં. ઓપરેશન ઉપર આ તો કરાવી દઉં. એટલે ધોતિયું છો ચેનમાં પહેરી ગયું, ધોતિયું ધોતિયું ચેનમાં પહેરી ગયું છે. હવે તો જાઉં. એ આજે હું જાઉં છું ઓપરેશન ઉપર જાઉં છું, કોઈ ટેન્શન લેતી નહીં તું. હા ઓપરેશન કરી નાખું. આ સોળી પવરાઈ દીધી, સોળીનું કે શોપ. આ પેશન્ટ તો કઈ નહીં હેડ્યો, કીધું ઓપરેશન ઉપર જાઉં છું એટલે કોઈ ટેન્શન રાખતી નહીં. બાજુવાળાને કીધું છે પોણી. તે દાડે મારા બેટા કિટને કીધું કે પડી ગઈ છે, તે મારા બેટાને ઇન્જેક્શન આલ્યું અને કોઈ બાટલો બાટલો સડાયો જ નહીં. નવડા નવડા તો સમુદાય કોમન કોમન નવડા નહીં ને ડોક્ટરો લોહી પી ગયા. તામન તામન શરદીમાં ને એમાં એમાં તો છોકરા બધા બીમાર પડ્યા આખા પાટણમાં. મારે તો આ આ છોકરાને પૂછતો, અરે અમારે તો ઘડીએ તો ફટ દઈને નીકળી જતા. કે ભાઈ મારો બેટો ઓમ કરે છે, કે ભાઈ ઓમ કરે છે, કોઈ થયું શકશું ડોક્ટર? ઉર્ધાથી એમણે લમણાની વેટરી ફટ દઈને જાજ્યા ભાડીને હોઈ ગયા, મને કે આવે છે ના ખબર પડતી શું? એ ચમ હોઈ જાય છે?
એટલે થાય શું તારે?
કોઈ દુખતું હોય તને આયા છે, કોઈ એમને નહીં આયા હોય.
તારો નંબર લાય.
શું મારું નામ?
હા, તારો નંબર.
મારું નામ પીકે કરી દે. પીકે લાયો તો
લાય. લાય થોડા.
લાઈને થોડું લાયા તો
કાલે જ લાય તો કાલે પીધો, અત્યારમાં પેટમાં ખોદવે નહીં પીવા દેતી કોઈ છું
લાય કેસના પૈસા લાય. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
કે
અને નામ પીકે કોટા પણ
મારનો પીકે કોટાવાળા કોટો તું કેમ આવતો નહીં લેવા?
એટલે આ તું લાય ને પૈસા તાવડો પીને આવે છે બેવડો. પાંચસો રૂપિયા લાય, પાંચસો.
હે કેમ એટલા બધા?
એટલે કેસના પાંચસો લાય ને ભાઈ.
એ પેલા તો માપના લે છે.
તઈ જ આવું તું તારે.
શું હવે અમારે તો દુખો એ પ્રમાણે આવવું પડે.
આ લાઈને જેવો લાય, હાલ લાય.
લે બસો રાખ,
હજુ તે બાટલા ના આલવા પડશે.
બસો ચાલશે.
બાટલા ના અલગ થાય. હવે બેસો.
ઓપરેશન ના નહીં લેતો ને?
અરે અમે તારે બાટલો ચડાવવો પડશે.
હું કીધા વગર ઘરેથી નીકળી ગયો છું.
હવે બેસ ને
આ પૈસા
લાય મને રાખ.
એ હોય
કેવા ડાયા એમ તો લે.
બધી ખબર પડે કોઈ કે ગોડા છીએ.
શું થાય?
પેટમાં દુખે છે,
પેટ પર? હવે આમ રાખ તું તું.
કપાળમાં તો જીવડા જ હોય. ઓય ઓય
પેટ ફૂલાય, પેટ ફૂલાય, પેટ ફૂલાય. કયો મહિનો હેડે?
મહિના નાખો એટલે આદમી શું આદમી
એટલે તો ઓછું ફૂલાય, ઓછું ફૂલાય.
તું કે તું તો કે ફૂલાય ફૂલાય કર.
હા બસ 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 બસ.
સારું કર્યું કીધો નક હું તો આખું ફોડી નાખું એમ કરતો હતો.
લે પેલા ઉભી થાય, બાટલો ચડે કે ઇન્જેક્શન આલે. એટલે
મને મારા ભૈયા કહેવા રહ્યો નહીં એક તો ને આયા બાટલાનું કી છે, બીજું કોઈ વેમ ના હોય. કાલે તો ભાઈ
પડે
કુછ ડોક્ટર કે હે તું કમ્પાઉન્ડર કહેવાય, તને આવડે પાછું નક્કી?
ડોક્ટર આવે તું પડે રે. હોય હોય, અરે બધું આવડે તું પડે. અરે નક્કી નક્કી.
હા હા
જા જા.
હું કહેવા રહ્યો નહીં પાછો ઘરે.
હા ભલે કહેવાના તાર કમ્પ્લીટ થઈ જાય, ચિંતા ના કર.
તાર માએ બોલતા હતા કે દવાખાને દે આવું તો આવ્યો
એથી મારી માં
ત્યાં બલિયા તારી માને એટલે
મળી.
એ બલી જાય છે લ્યા, પણ હોય પાતળી રાખતી
હરીપુરાનું સાહેબને બોલાવો.
હોય તો પાતળી રાખતો જ નહીં.
હા બસ.
ચક્કર નહીં ચલાતી
એ તો આ દવાખાને જઈને મટી જાય બધું. હળવે હળવે હેડ તું તાર.
ભયા, આ તો કાઠું પડે છે.
હા, કોઈ કાઠું ના પડે, હવે દવાખાને જ જઈએ છીએ. બસ આ આવ્યું,
દવાખાનું છે. હું તો હેડી હેડીને થાકી રહ્યો છું.
આ તરત જ આ પહોંચે એટલી વાર.
હા, આ બેસી રહ્યો ઘડીક વિહોમો કરીને તું આવી ગયો.
ના ના, બેહું નહીં, આ દવાખાનું આવી ગયું. હોવે.
સાહેબ, એ સાહેબ,
હમ
આ પેશન્ટ આવ્યું.
કેસ નોંધાવો.
અમે ચો ઝઘડા કરીને આ કેસ નોંધાવો.
અરે એક કેસ નહીં કે તમે નોમ લખાવો.
નોમ નોમ લખો, લખો, એનું નોમ છે
હા બોલો, એટલે નોમ બોલો ને. એમ કોની યાર, પાંચસો રૂપિયા લો.
પાંચસો રૂપિયા. હાલ લો પાંચસો રૂપિયા.
શું થાય શું થાય
માર નેનો ભાઈ થાય છે
એમ નથી કરતા, એને શું થાય છે એમ પૂછું.
એ તો એને પૂછો.
શું થાય લે?
અમાર મોટા ભાઈ થાય.
અલ્યા તમારો નોમનો પરિચય નહીં કરવાનો આવે, તમે તકલીફ શું થાય છે એમ પૂછું.
પેટમાં દુખાવો થાય છે.
પેટમાં દુખાવો થાય છે એવું છે ને, તો ઘડીક બેહો, હું સાહેબને બોલાવું.
હા,
સાહેબને બોલાવીને આવું, હું તરત આવું.
હા
સાહેબ, ઓય સાહેબ, આ દર્દી આવ્યો, દર્દી આવ્યા.
હા હા
પંખો ચાલુ કરીને આવતા બંધ કરતા નથી.
દર્દી તો ખાસા ભેગા કર્યા છે.
આવું
ઓય,
સાહેબ, બે કેસ આયા હે, એટલે પેલા બાટલો ચડાવી દીધો.
દર્દીને બોલાવો.
આ દર્દી આ આ બધા સાહેબ હું આવું.
ના,
સાહેબ, મારી વાત તો સાંભળો.
ચૂપ.
સાહેબ પણ વાપરો તો ખરી.
ચૂપ.
આખો તે શેનો કરે છે તું?
ઓને કોઈ તકલીફ તો નહીં?
પેશન્ટ હું નહીં, પેશન્ટ આ બેઠો ઈ છે.
તો તું શું કરવા આવ્યો તાણે એના લાયકી?
બે હોય
શું તકલીફ થાય છે?
પેટમાં દુખાવો થાય છે.
પેટ પેટમાં દુખાવો થાય. ઓને તકલીફ વધારે છે, સોનોગ્રાફી કરાવવું પડશે.
સાહેબ, કરાયેલો છે.
હા તો બતાવો,
લો
સોનોગ્રાફીનો ફોટો લાવો.
લો.
અભિનંદન.
શ્યાનો સાહેબ, એવું તો શું છે સાહેબ?
આ તો માં બનવાનો.
છોકરો છે
તો સોનોગ્રાફિક માંથી
સાહેબ, એ તો ભૂલી ગયો, મારે બૈરું છે. હારી લો, હાલો.
તો તારા હરી ચો આલા ભલા આદમી. પેટમાં તકલીફ વધારે ભાઈ. લે ભાઈ, ઓને તકલીફ બહુ હોય, ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે એમ?
હા,
કેટલો ખર્ચો થાય?
ખર્ચો થાય પચાસ હજાર રૂપિયા જેવો.
પચાસ હજાર જેવું એમ?
હા
તો તમે ઓપરેશન ની તૈયારી કરો, હું હાલ દસ હજાર રૂપિયા હાલતો જાઉં છું અને બીજા પૈસાનો હું ઇંતજામ કરતા હોઉં.
હા હા, ઓપરેશન ના પચાસ હજાર થાય, દવાનો અલગ ખર્ચો થાય.
હા એ તો વાંધો નહીં, તો હું બીજા પૈસાનો કરતા હોઉં ઇંતજામ અને દસ હજાર રૂપિયા તમને આલીને જાઉં.
હા,
લો આ દસ હજાર અને બીજા પૈસાનો હું ઇંતજામ કરતા હો.
હા હા હા
લો તો આ અવતારો આમ.
રેડી.
એ ભયા, એના કરતી ઓપરેશન નહીં કરાવું, મરવા દે. આ ખોટા પચાસ હજાર રૂપિયા જતા રહે.
પૈસા તો આપણે ફેરથી કમાવું, જીવતા રહેવું તો. તમે હોય રહો, હું પૈસાનો ઇંતજામ કરતા હો.
બાઘો છે મજા આયા ને બાઘો જોઈ ગયો. બાઘા લે પેલા બાટલો ઉતાર ને પેલા બાટલો ચડાઈ દે અને પેલા ઓપરેશન ની તૈયારી કરે ફટાફટ.
હવ કોને ઓપરેશન કરવાનું?
આવો આનું ઓપરેશન કરવાનું ફટાફટ.
આ બેવડા બેવડાનું ચેક કર્યું ને?
હા, તાત્કાલિક ઓપરેશન લેવાનું. હા, ચેક કરેલું હોય.
હા, હારો હારો કરાવી દઉં. બધાનો બાટલો ઉતારી દઉં.
હા, એ બાટલો ઉતાર દે ને ઓને ચડાઈ દે બાટલો.
અને આપણો બધો ચડાવવાનો?
હા, બાટલો એવડો મોટો ચડાવવાનો, અહીં ચડાઈ દે.
યાર,
અભી મજા આએગા ના ભીડો.
માથાને ચડાવું?
હાથે ચડા, હાથે.
એટલે માથાને ચડાવો ને ફટ દઈને ચડી જાય. કોને ઓપરેશન તૈયાર કરવાનું?
હા, એના ઓપરેશન ની તૈયારી કર.
હા હા, કટ કર કટ. આ ઓપરેશન નું વજન. આ બેવડા બધા, આ બેવડા બધા બધા ઓપરેશન કરવાનું તારે.
હા, કેમ ઉભો કરે છે?
અરે તારે ઓપરેશન કરવાનું બધા તું ઓ બધા બધા બધા.
મારે અત્યાર ને અત્યાર કરી દેવું છે, પણ કહેવા કહેવા જ નહીં રહ્યો અમુક કરે.
અરે ઊભો થા ને ફટાફટ ખાટલો કરવા દે. આ તો થઈ જાય, તારે ચિંતા ના કરે.
એ એ દવા હે, બાટલી નથી પીવાની.
હાલ પણ
એ દવા હે, દવા દવા.
પણ પીવા તો દો.
ઓપરેશન કરવાનું હમણાં બધું બહાર આવજે.
ના આવે કશું. અમે જિંદગીથી ઓપરેશન જ કર્યા,
ઓપરેશન પેલા બધું બંધ કરાવી દેવું પડે.
કશું એવું ખાતું ના હોય.
પેલું ઇન્જેક્શન ભરો સાહેબ.
હા, ઇન્જેક્શન બધું.
અલા વચ્ચે પાડા પીવા દીધી તમે.
એ મોનતો નહીં આ પીધેલા ને પીધેલા. લે ઇન્જેક્શન ભર્યું.
ઇન્જા હાલો ઈંડા ઈંડા.
હાય આ
અરે જાના
અલ્યા પણ ઓફલો તો કરી મારે કહેવા નહીં રહ્યો.
એટલે
અલ્યા ભાઈ કહેવા ઘરે નહીં રહ્યો તાર માં.
ભાઈ સેવા હોય તો ઠંડી દે.
અલ્યા તાર માં ઉલફી. અલ્યા એ
હા, હાથે નસ નહીં દેખાતી.
અરે કેળા હાલો પેલે
ઓય, નસો દેખાતી નહીં. પાવ પર
કેળે હાલો.
હા, લેડો ચીરો માર દે.
કેવો મારો
હા, ચીરો માર દે,
મશીન જ ચાલુ થતું નહીં.
જલ્દી કર ફટાફટ. પછી નશો તો હારવા લેવાય ને.
અલા સાહેબ કપાતું નહીં લે.
ઓનું ચોપડું થયું.
અલા ઠીક અરે મારો બડો બેવડો મને ઓને કેમ કરી નાખો.
હા, કરી નાખો બરોબર. પેલા જીપીઓ લાય, ચોપડી પોળે કર. હા, સિલ્વર કરી લે.
ઓહો, અલા આખી નાખી ખાઈ જાય સાહેબ આરે તો.
હમ
બરાબર.
લાવજે પેલી ડીશ લાય. આજો કપચી.
ઓહો ઓહો ઓહો,
ઓહો, કેટલી બધી ભેગી કરી મોય. તો કપચી ગળી ગયેલો હો. પોચ કપચી ને ગઈ, એક આખી પડી ને ગઈ.
વધી નાખો.
હા, હવે ટોકા લઈ લે.
એટલે આ બેવડા ચોપડી કેમ આવું છે લે?
આ બધાને બતાવવાની હે. હવે ઊંઘવા દો.
અરે સાહેબ ઓલા મેલ દો. સાહેબ આ ઓલા મેલ દો.
હા, બધો ઓજાર વળે કરી દે.
ઓપરેશન કમ્પ્લીટ સક્સેસ થઈ ગયું હોય, સારું છે. મારા ભાઈને બાપડાને એટલું મટી જાય. લો સાહેબ, પૈસા લાયો ચાલીસ હજાર રૂપિયા અને મારા ભાઈનું ઓપરેશન થઈ ગયું.
હવે ઓપરેશન થઈ ગયું
જો અમાર ચાલીસ હજાર કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે.
મારા ભાઈનું ઓપરેશન થઈ ગયું.
હા, ઓપરેશન થઈ ગયું.
જો હે
આ ઊંઝો
હા ઊંઘ્યા ઊંઘ્યા અમાર ભાઈ નહીં.
ભાઈ નહીં, મારા ભાઈ તો આ ઊંઝો છે.
તાણા બાઘા ઓપરેશન પેલાનું કઈ ગયા, મેં તો આનું કરી નાખ્યું હોય.
હા અલા તમે યાર શું ભૂલી જાઓ ઘડી ઘણા યાર. બોલો મારે હવે.
એટલે હું તો ભૂલી ગયો. તું સંભાળે, હવે હું આવું.
અરે પણ સાહેબ એમ અલા સાહેબ
ના, તું સંભાળ લે, હું આવું.
અલા યાર
હું આવું ભાઈ, તું સંભાળ લે.
આવું તો ઓછું ચાલે. આ સુધી કેટલો ઓપરેશન કર્યો તમે?
ચાર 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 કરે.
શેના કર્યા ચાર?
એ એ એક પાડાનું, એક ઘેટાનું, એક બકરાનું ને એક આખલાનું.
આ તો મોણાના ઓપરેશન કરવાના, ઢોરના નહીં.
થઈ ગયું.
ભૂલ પણ આવે, ભૂલ વળી હોતી છે.
હા એ તમને સાહેબ સાહેબ કીધું હા.
કરાવું નહીં, મારા ભાઈને આમ હું થયું કે નહીં પૂછું મારા પાસે વાત. કમ્પ્લેટ ફેર પડ્યો તને?
ભાઈ બાટલો ચડાય તારનો ફેર પડે થોડો.
ફેર પડ્યો એમ ને?
હા હા.
હારું હેડો, આ બાટલો બાટલો કાઢી નાખો. દવા બવા નહીં કરાવી, હવે ઓછી દવા કરાવવાની હોય. અને પૈસા પાછા લાવો તમે
હાલો હાલો. કેટલા આયા?
પચાસ હજાર રૂપિયા. આ બાટલો બાટલો કાઢી નાખો, દવા નહીં કરાવી અમાર.
કાઢી કાઢી કાઢી. લો, લઈ જાઓ.
હેડ ભયા.
ચમ ભાઈ ઓપરેશન નહીં કરવાનું?
ના મટી ગયું ને તને?
ફેર તો પડ્યો હે.
બસ દાદા.
આવો નવો ડોક્ટર ભૂલકણો છોકરા મરાઈ નાખશે યાર. બૂચ મારવાનું આ મારવાનું.